સુરેન્દ્રનગર વાસીઓને સત્તર વર્ષ પછી મળી સિટી બસની સેવા. મંત્રી મુળુ બેરાએ આઠ સિટી બસોનું કર્યું લોકાર્પણ. સુરેન્દ્રનગર શહેરમાં સાત રૂપિયા ભાડાથી મુસાફરો કરી શકશે મુસાફરી. શહેરમાં અન્ય અઠ્ઠાવીસ કરોડના કામો પણ કરાયા મંજૂર. સુરેન્દ્રનગરમાં ચાલતી સિટી બસમાં રક્ષાબંધન સુધી બહેનોને મફત મુસાફરી કરાવવામાં આવશે. સુરેન્દ્રનગરમાં શરૂ થયેલી સિટી બસમાં વઢવાણથી રતનપર, જોરાવરનગર, સુરેન્દ્રનગર સહિતના વિસ્તારોના રૂટ નક્કી કરવામાં આવ્યા. સિટી બસ શરૂ થતાં શહેરીજનોમાં પણ આનંદની લાગણી.
મારું નામ વિરેન્દ્રસિંહ રાણા છે. આજે મુખ્યમંત્રી શહેરી બસ યોજના અંતર્ગત સુરેન્દ્રનગર, દુધરેજ અને વઢવાણ નગરપાલિકામાં સિટી બસ સેવાનો શુભારંભ થઈ ચૂક્યો છે. દુધરેજ, વઢવાણ અને સુરેન્દ્રનગરના તમામ અલગ અલગ રૂટ ઉપર બસ સેવા પૂરી પાડવામાં આવશે. દર અડધા કલાકે બસની સુવિધા મળશે. મિનિમમ સાત રૂપિયા અને મેક્સિમમ પંદર રૂપિયા ભાડું વસૂલવામાં આવશે. વિદ્યાર્થીઓ માટે પાસમાં વીસ ટકા ડિસ્કાઉન્ટ રાખવામાં આવેલ છે અને મહિલાઓને પ્રાધાન્ય આપવું છે એ માટે મહિલા કંડક્ટરની નિમણૂક કરવામાં આવી અને આગામી તહેવારો હોવાથી પાંચ દિવસ માટે મહિલાઓ માટે ફ્રી મુસાફરી રાખી છે.
સુરેન્દ્રનગર, વઢવાણ, દુધરેજ નગરપાલિકાના અઠ્યાવીસ કરોડ રૂપિયાના કામોનું લોકાર્પણ અને ભૂમિપૂજન ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે. આજે વર્ષો પહેલાંથી જે સિટી બસ બંધ થઈ હતી એ પણ આજે એની શુભારંભ કરવામાં આવ્યો છે. આખા જિલ્લાના અને સુરેન્દ્રનગર શહેરના બધા જ આગેવાનો, સુરેન્દ્રનગર, વઢવાણ, દુધરેજના અલગ અલગ સંસ્થાના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં આજના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો જે કાર્યક્રમ છે એમાં ઉપસ્થિત હતા. હમણાં જ આ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો છે. આઠ જેટલી બસો, સિટી બસ નો પણ આજે શુભારંભ થયો છે. સુરેન્દ્રનગર, વઢવાણ અને દુધરેજની આ સંયુક્ત નગરપાલિકા જ્યારે મહાનગરની જાહેરાત થઈ છે, મહાનગરપાલિકા, એની પહેલાં આ બધી જ સુવિધાઓ અત્યારે અઠ્યાવીસ કરોડ રૂપિયામાં ના કામો જે એમાં લોકાર્પણ છે એક કરોડ ને સાઠ લાખ રૂપિયા, એ બાકીના કામો હવે શરૂ થવાના છે. એનું આજે ખાતમુહૂર્ત થયું. એનાથી નગરજનોની સુખાકારી વચ્ચે અનેક વિકાસના કાર્યોની જે જરૂરિયાત હતી એવા પ્રકલ્પો આજે શરૂ કરવાનો પણ આજે સ્વતંત્ર પર્વના દિવસે જ આજે આ બધા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.